અને હવે આપ સાંભળશો સુરત જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખિકા છે લોપા દરબાર. દક્ષિણ gujarat સિંધી અશ્વપાલક મંડળી દ્વારા ઓલપાડ તાલુકાના લવાછા ગામમાં ભવ્ય અશ્વદોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરંપરાગત શિયાળુ સ્પર્ધામાં gujarat, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તરપ્રદેશ, આંધ્રપ્રદેશ અને કચ્છ સહિતના રાજ્યોમાંથી અશ્વ માલિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધામાં નાની રવાલ અને મોટી રવાલ એમ બે શ્રેણીની દોડનું આયોજન કરાયું હતું. મુખ્ય આકર્ષણ સમાન મોટી રવાલ દોડમાં જેસલમેરના બાજીગર નામના અશ્વએ વિજેતા પદ મેળવ્યું હતું. વિજેતા અશ્વ માલિકને રોકડ પુરસ્કાર અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજકોએ સ્પર્ધા પૂર્વે 4 દિવસથી તૈયારીઓ શરૂ કરી હતી. બહારના રાજ્યોથી આવેલા અશ્વ માલિકો માટે રહેવા જમવાની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. સ્પર્ધાની પારદર્શિતા જાળવવા નિષ્ણાતોની દેખરેખ હેઠળ દરેક દોડની વિડીયોગ્રાફી કરવામાં આવી હતી. લવાછા ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી યોજાતી આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય અશ્વપ્રેમીઓને પ્રોત્સાહિત કરવાનો અને અશ્વપાલનની સમૃદ્ધ પરંપરાને જીવંત રાખવાનો છે. આ આયોજન દ્વારા ગ્રામીણ રમતોને પ્રોત્સાહન મળી રહ્યું છે અને સાથે સાથે અશ્વપાલકો વચ્ચે સુચારુ સંવાદ પણ સ્થપાય છે. સુરત શહેરના અઠવા વિસ્તારમાં આવેલા અંબિકા નિકેતન પાસે નિષ્કલંકી ધામ મંદિર ખાતે સુરત જિલ્લા કોળી સેના યુવા સંગઠન દ્વારા રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં 100થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કોળી સમાજના ભાઈઓ બહેનો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં રક્તદાન અંગે જાગૃતિ લાવવાનો અને જરૂરિયાતમંદ લોકોને સમયસર રક્ત મળી રહે તેમજ કટોકટીના સમયે લોકોના જીવન બચાવી શકાય તે હતો. 76માં ગણતંત્ર દિવસની દેશમાં દબદબાભેર ઉજવણી કરાઈ ત્યારે સુરત શહેરમાં પણ પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. સુરતમાં સરકારી અને અર્ધ સરકારી કચેરીઓમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયા હતા. આ સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ પ્લાટૂન દ્વારા વિવિધ કરતબો બતાવવામાં આવ્યા હતા. આજે દેશ વિદેશમાં વસતા ભારતીયો દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી જ્યારે કરવામાં આવી ત્યારે તિરંગો લહેરાવી ભારત દેશને આઝાદી અપાવનાર તમામ વીર જવાનો અને ક્રાંતિકારોને યાદ કરવામાં આવ્યા હતા. 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સુરત શહેરના Athwa lines police parade ground ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. ભગવાન શિવને સામાન્ય રીતે દૂધ, ફૂલ, મધ, બીલીપત્ર જેવી ચીજ વસ્તુઓ ચડાવવામાં આવે છે, તે આપણે સૌ જાણીએ છીએ. પરંતુ સુરતનું એક અનોખું મંદિર છે જ્યાં ભગવાનને જીવતા કરચલા ચડાવવામાં આવે છે. લોકો પોતાની માનતા પૂરી કરવા માટે ભગવાનને જીવતા કરચલા ચડાવે છે. ઉત્તરાયણ બાદ આ બાધા પૂરી કરવા માટે લોકો આ દિવસે ઉમરા ખાતે આવેલા રામનાથ ઘેલા મંદિરે હજારોની સંખ્યામાં આવે છે.
સુરતના ઉમરા વિસ્તારમાં આવેલ રામનાથ ઘેલા મંદિર વિશ્વનું એકમાત્ર મંદિર છે, જ્યાં પોષ એકાદશીના દિવસે ભાવિકો દ્વારા શિવલિંગ પર જીવતા કરચલા ચડાવવામાં આવે છે. લોકો બાધા પૂર્ણ કરવા સવારથી જીવતા કરચલા લઈને અહીં મંદિર પહોંચી પૂજા અર્ચના કરે છે. વર્ષમાં ફક્ત એક દિવસ જ અહીં કરચલા ચડતા હોવાથી સવારથી જ દર્શન કરવા માટે ભક્તોની લાંબી લાઇન જોવા મળે છે. સુરતમાં કેનાલ રોડ પર આવેલા લક્ષ્મીનારાયણ ફાર્મ ખાતે ભવ્ય શાકોત્સવ યોજાયો હતો. ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા યોજાયેલા શાકોત્સવમાં 1 લાખ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ શાકોત્સવમાં 12,000 કિલો બાજરીના લોટના 1 લાખ રોટલા બનાવવામાં આવ્યા હતા. 20,000 કિલો શાક સાથે 10,000 કિલો ખીચડી પણ બનાવવામાં આવી હતી. ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા અજેન્દ્ર પ્રસાદજીની આજ્ઞાથી નૃગેન્દ્ર પ્રસાદની નિશ્રામાં લક્ષ્મીનારાયણ ફાર્મ શાયોના પ્લાઝા પાસે પૂણા કેનાલ રોડ ખાતે શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2000થી વધુ સ્વયંસેવકોએ વ્યવસ્થા સંભાળી હતી. આ શાકોત્સવમાં હજારોની સંખ્યામાં શાકભાજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સુરત જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખિકા હતા લોપા દરબાર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.